પ્રશ્ન નંબર એક, મોરારજી દેસાઈનું સમાધિ સ્થળ કયા નામથી જાણીતું છે? સાચો જવાબ સી અભયઘાટ. પ્રશ્ન નંબર બે, ગોપાલકૃષ્ણ ગોખલેને સમર્પિત ધર્માત્મા ગોખલે પુસ્તક કોણે લખ્યું છે? સાચો જવાબ બી મહાત્મા ગાંધી. પ્રશ્ન નંબર ત્રણ, મહાત્મા ગાંધીજીએ ભારતમાં આવીને સૌ પ્રથમ કયો સત્યાગ્રહ કર્યો હતો? સાચો જવાબ એ ચંપારણ સત્યાગ્રહ. મહાત્મા ગાંધીજીના નેતૃત્વમાં બિહારના ચંપારણ જિલ્લામાં ઓગણીસો સત્તરમાં એક આંદોલન થયું. તેને ચંપારણ સત્યાગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. ગાંધીજીના નેતૃત્વમાં ભારતમાં આ પહેલો સત્યાગ્રહ હતો. પ્રશ્ન નંબર ચાર, અંગત કાવ્ય સંગ્રહના લેખક કોણ છે? સાચો જવાબ ડી રાવજી પટેલ. રાવજી છોટાલાલ પટેલ આધુનિક યુગના ગુજરાતી કવિ, વાર્તાકાર અને નવલકથાકાર હતા. તેમનો એકમાત્ર કાવ્ય સંગ્રહ અંગત ઓગણીસો એકોતેરમાં તેમના મૃત્યુ પછી પ્રકાશિત થયો હતો. તેમનો જન્મ ગુજરાત રાજ્યના ઠાસરા તાલુકાના ખેડા જિલ્લામાં થયો હતો. પ્રશ્ન નંબર પાંચ, કલ્પસૂત્ર કયા ધર્મનો ગ્રંથ છે? સાચો જવાબ બી જૈન ધર્મ. પ્રશ્ન નંબર છ, કયા કલાકારને સૌપ્રથમ દાદા સાહેબ ફાળકે એવોર્ડ મળેલ? સાચો જવાબ બી દેવિકા રાણી. પ્રશ્ન નંબર સાત, વિશ્વ ઓલિમ્પિક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? સાચો જવાબ સી ત્રેવીસ જૂન. પ્રશ્ન નંબર આઠ, વિક્રમ સારાભાઈ સ્પેસ સ્ટેશન ક્યાં આવેલું છે? સાચો જવાબ ડી તિરુવનંતપુરમ, કેરળ.
પ્રશ્ન નંબર નવ, કંજક્ટિવાઇટિસ કયા માનવ અંગ સાથે સંબંધિત રોગ છે? સાચો જવાબ ડી આંખ. પ્રશ્ન નંબર દસ, ધન્વંતરી એવોર્ડ કયા ક્ષેત્રમાં અપાય છે? સાચો જવાબ એ તબીબી ક્ષેત્રમાં.